તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ Surendranagar MP arts and science કોલેજના મેળામાં, જે સરસ મજાનો મેળાનું આયોજન થઈ ગયું છે અને janmashtamiનો ખૂબ સરસ મજાનો મેળો છે. આ છે સામે તમને દેખાય છે એ એન્ટ્રી ગેટ છે અને સરસ મજાની જો અહીંથી જ રાઈડ શું દેખાય છે. હવે આપણે અંદર એન્ટ્રી લેવાની છે, અંદર જોઈ કે કેવા ચકડોળ છે અને ચાલુ થઈ ગયો છે. અને આગળ મેં તમને વીડિયો બતાવ્યો કે કેવો મેળાની તૈયારી ચાલુ થઈ રહી છે. અત્યારે ચાલુ થઈ ગયો છે મેળો અને જોરદાર મજા આવે મેળો છે. જે સાતમ છે, સાતમનો મેળો ચાલુ થઈ ગયો છે. તો ચાલો આપણે એન્ટ્રી લઈને જોઈએ કે અંદર કેવો મેળો ચાલુ છે. તો મિત્રો, આ મેળામાં તમે જુઓ કે આ કેવી મેળામાં રમઝટ બોલાઈ રહી છે. આ છે મામા ટાયરવાળાની ચકેડી, આ છે મોટું ચકડોળ અને આ માણસો અત્યારે સાતમના મેળામાં કેટલું બધું ઉભરાણું છે, પબ્લિક રહ્યું ને એ હજી તો સવારનો સમય છે એટલે બહુ ઓછું પબ્લિક છે, પણ આમ પબ્લિક હવે બપોર પછી એટલું બધું વધતું જશે ને કે ના પૂછો વાત. આમ માણસો ચીચિયારું નાખે. આમ તમે જુઓ કે કેટલું બધું માણસો ચીચિયારો કરે અને આગળ આપણે બધી રાઇડ્સ જોઈ અને સરસ મજાનો એન્જોય કરવી. તો મિત્રો, અત્યારે અમે મેળામાં આવી ગયા છીએ અને કેટલું બધું પબ્લિક છે. આમ પાછળ તમે પબ્લિક જુઓ કે કેટલું જોરદાર પબ્લિક, આ મોટું ચકડોળ ચાલુ છે અને ટોરા ટોરાની બધું અત્યારે ચાલુ હતું. આ છે નવી રાઈડ ને નવી રાઈડ ચાલુ છે. અને આ જો અમારા રસિકભાઈ છે, અમારા રસિકભાઈ અમને મેળામાં ભેગા થઈ ગયા છે અને પબ્લિક એટલું બધું છે ને, જો આ સામે આ બધું પબ્લિક આવ્યું છે. આ સામે હવે હોડકું ચાલુ થવાની તૈયારીમાં છે અને આ બધું બધું મોટું ચકડોળ ને બધું જ ચાલુ છે. તો હવે આગળ આગળ આપણે મેળાની ફૂલ મોજ માણવી. મેળો ફૂલ ચાલુ છે અને છોકરાને મોજ જ કરવાની થાય છે.
છોકરાઓને એકદમ મોજ પડી છે. આ ઘોડાની જે રાઈડ છે નાના છોકરા માટે બહુ જોરદાર રાઈડ છે. લગભગ 70 રૂપિયા ટિકિટ છે અને બાકી બધા મોટા ચકડોળોની ટિકિટ હોય ને એ 100 રૂપિયાની આજુબાજુ છે. 100 રૂપિયાથી વધારે એક પણ રાઈડની ટિકિટ નથી. તો મિત્રો, અમે હવે મેળામાંથી બહાર નીકળીએ અને સરસ મજાનો મેળો છે. અમે જોતા સાતમનો મેળો ખરેખર સરસ મજાનો છે. હવે આઠમના મેળામાં પાછા આપણે આંટો મારશું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દો, શેર કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. આપણે મળીએ પાછા એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને good bye and take care.